પાસ્તાના સોસની રેસીપી સાથે, જેને તમે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આ પાસ્તા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે, તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને મીઠું ઉમેરી દીધું છે. પાણી ઉકળે એટલે આપણે મેક્રોની પાસ્તાને તેમાં, પાણી ઉકળવા માંડ્યું છે એટલે આપણે 2 કપ જેટલા મેક્રોની પાસ્તા લીધા છે, તેને પાણીમાં ઉમેરી દઈશું. હવે આપણે તેને સરખી રીતે બાફી લેવાના છે. જ્યાં સુધી પાસ્તા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. હવે આપણે પાસ્તા માટે સોસ રેડી કરી લઈએ. તો એક પેનમાં બસ થોડુંક જ તેલ લેવાનું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે તેમાં ડુંગળી ઉમેરી દઈશું. એક નાની ડુંગળી લીધી છે, તેને આપણે મોટી મોટી કાપી લીધી છે. હવે તેની સાથે જ આપણે લસણ ઉમેરવાનું છે. તો આખા લસણની કળી આપણે 5 અહીં ઉમેરી રહ્યા છીએ. 1-2 મિનિટ માટે આપણે ડુંગળીને સાંતળી લઈશું. આપણે પાસ્તા માટે સોસ બનાવી રહ્યા છીએ તો જે ડુંગળી છે તેને વધારે વાર નથી સાંતળવાની, બસ 1થી 2 મિનિટ માટે જ આપણે ડુંગળીને સાંતળી લેવાની છે. આ સોસ ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે, પાસ્તા ટેસ્ટી બનશે. આ તમે પીઝા અથવા સેન્ડવિચમાં પણ આ સોસ યુઝ કરી શકો છો. હવે આપણે તેમાં ઉમેરીશું 3 મોટા ટામેટાં અને 2 લીલા મરચાં. તો ટામેટાને મેં અહીં લાંબા લાંબા કાપી લીધા છે. ટામેટાની સાથે જ મીઠું નાખી દઈએ, 1 ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર, 1 ચમચી જેટલી ખાંડ અને ચીઝ. ચીઝ તમે કોઈ પણ યુઝ કરી શકો છો. અહીં હું ચેદાર પીઝાની જે મોઝરેલા ચીઝ હોય છે તેનો યુઝ કરી રહી છું. તમે ચીઝ ક્યુબનો પણ યુઝ કરી શકો છો. તો આ રીતે ચીઝને હાથેથી મસળી અને બધી સામગ્રીઓ સાથે મિક્સ કરી દેવાની છે. હવે આ બધું જ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. આ પાસ્તાનો સોસ ખૂબ જ જલ્દી બની જાય છે, તેમજ તમે તેને સ્ટોર કરીને ફ્રીજમાં પણ રાખી શકો છો. હવે તમે જોઈ શકો છો બધું જ આપણે સરખી રીતે મિક્સ કરી લીધું છે, વધારે કંઈ જ ઉમેરવાની જરૂરત નથી. હવે આપણે તેને ઢાંકી દઈશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. હવે આપણે અહીં ચેક કરીશું તો પાસ્તા એકદમ સરસ રીતે બોઇલ થઈ ચૂક્યા છે. તો આપણે તેને પ્લેટમાં કાઢી અને ઠંડા પાણીથી વોશ કરી લઈશું. હવે આપણે અહીં ચેક કરીશું તો તમે જોઈ શકો છો ટમેટા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ચૂક્યા છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થઈ જાય એટલે આપણે મિક્સી જારમાં તેને પીસી લેવાનું છે, બ્લેન્ડ કરી લેવાનું છે. આ સોસ તમે રાત્રે બનાવીને પણ રાખી શકો છો, સવારે બાળકોને લંચ બોક્સમાં પાસ્તા બનાવી શકાય છે. હવે આ મિક્સર ઠંડુ થઈ ગયું છે, આપણે મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લીધું અને તેની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે આપણે એકદમ સ્મૂથ અને ક્રીમી સોસ બનાવીને રેડી કરી લીધું છે. હવે જે કઢાઈમાં આપણે સોસ રેડી કર્યો હતો એ જ કઢાઈમાં થોડું તેલ લઈ લઈશું.
એકદમ થોડુંક જ તેલ લેવાનું છે. અહીં તેલની સાથે આપણે બટર પણ નાખી દઈશું. બટર અને તેલ સરખી રીતે મિક્સ થાય એટલે આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. તો એક નાની ડુંગળી મેં અહીં કાપી રાખી છે, તેને આપણે સરખી રીતે સાંતળી લઈશું. વધારે વાર નથી સાંતળવાની, બસ તેનો ક્રંચ જે છે એ જળવાઈ રહે એવી રીતે જ આપણે તેને સાંતળી લઈશું. 1-2 મિનિટ માટે સાંતળી લેવાની છે. 1-2 મિનિટમાં જ ડુંગળી સંતળાઈ જશે એટલે આપણે તેમાં બારીક કાપી રાખેલા કેપ્સિકમ અને ગાજર ઉમેરી દઈશું. કેપ્સિકમ અને ગાજરને પણ આપણે સાંતળી લેવાના છે. 2થી 3 મિનિટ માટે જ સાંતળીશું. તો બસ 2થી 3 મિનિટ જ લાગવાની છે. ગેસની ફ્લેમ હમણાં આપણે હાઈ રાખી છે. હવે આપણે તેમાં થોડું મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું આપણે સોસમાં પણ એડ કર્યું છે, તો હમણાં જે મીઠું નાખી રહ્યા છીએ એ આ શાકભાજી જેટલું જ નાખવાનું છે. તો બસ મીઠાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને જે સોસ આપણે રેડી કરીને રાખ્યો હતો એ સોસ એડ કરી દેવાનો. એ મિક્સ કરી લઈશું. સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ રીતે આપણે આ સોસ રેડી કર્યું અને શાકભાજીને સાંતળ્યા. હવે આપણે શું કરીશું, જે મિક્સી જારમાં આપણે આ સોસ બનાવ્યું હતું તેમાં થોડું પાણી લઈ લઈએ અને તેને ચલાવીને તેમાં નાખી દઈશું. તો આ મિક્સી જારવાળું પાણી આપણે તેમાં ઉમેરી દઈએ, વધારે પાણી નહીં નાખીએ. હવે આપણે સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું સોયા સોસ નાખીશું. 1 ચમચી જેટલું સોયા સોસ નાખવાનું છે. તેની સાથે જ આપણે 1 ચમચી જેટલું, 1થી 2 ચમચી જેટલું ટોમેટો કેચઅપ એડ કરીશું અને મિક્સ કરી લઈએ બધાને સરખી રીતે. હવે બસ આપણે તેમાં પાસ્તા ઉમેરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરળ રીતે આપણે સોસ બનાવ્યું અને ઘરે જ તમે આ રીતે રેસ્ટોરન્ટ જેવા પાસ્તા બનાવી શકો છો. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીં આપણે ફ્રેશ દૂધની મલાઈ લીધી છે. ઘરનું જે દૂધ હોય છે તે જ દૂધની મલાઈ છે, તેને આપણે પાસ્તામાં નાખી દેવાની છે. હવે તેને ઢાંકી દઈશું. હમણાં તેને મિક્સ નહીં કરીએ, ઢાંકી અને 2થી 3 મિનિટ માટે થવા દઈશું આપણે. 2થી 3 મિનિટ થઈ ચૂકી છે અને તમે જોઈ શકો છો, મલાઈ જે આપણે નાખી હતી તે એકદમ ક્રીમી થઈ ચૂકી છે. તો બસ હવે આપણે તેને મિક્સ કરી લઈએ અને આપણા ટેસ્ટી યમ્મી રેસ્ટોરન્ટ જેવા પાસ્તા બનીને તૈયાર છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આવી જ સરળ અને સ્વાદિષ્ટ રેસીપી માટે અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.